gujarat માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડ પરીક્ષાઓનો આજથી શાંતિમય રીતે પ્રારંભ થયો છે. બોર્ડ પરીક્ષાઓને લઈ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાએ તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. જે શ્રેષ્ઠ કર્મ કરે છે તેને શ્રેષ્ઠ ફળ મળે તેવી પ્રાર્થના શિક્ષણ મંત્રી દ્વારા કરવા સાથે વિદ્યાર્થીઓના વાલીઓને પણ પરીક્ષાને ઉત્સવ તરીકે વધારવા અનુરોધ કર્યો હતો.
રાજ્યના કુલ 5378 કેન્દ્રો પર ધોરણ 10 અને ધોરણ 12ના કુલ 15,39,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પોતાના નિર્ધારિત સમયે 5000થી 300થી વધુ કેન્દ્રો પર પરીક્ષા આપવા પહોંચ્યા હતા. ધોરણ 10ની જો વાત કરીએ તો 9,17,000 વિદ્યાર્થીઓ નોંધાયા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહ 4,89,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. તો બીજી તરફ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ 1,32,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે અગાઉ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાએ પણ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. જેમણે જે શ્રેષ્ઠ કર્મ કરે છે તેને શ્રેષ્ઠ ફળ મળે તે પ્રાર્થના કરવા સાથે વિદ્યાર્થીઓના વાલીઓને પણ પરીક્ષાને ઉત્સવ તરીકે વધારવા અનુરોધ કર્યો હતો.
તમામ વિદ્યાર્થીઓ ખૂબ મક્કમ મનોબળથી જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે સૌ સફળ થશે. સફળતા નિષ્ફળતા એ કર્મ આધીન હોય છે, પણ શ્રેષ્ઠ કર્મ કરે એમને શ્રેષ્ઠ ફળ મળશે જ, એ હું એમના માટે હું પ્રાર્થના કરું છું. તમામ વાલીઓને પણ અનુરોધ કરું છું કે ખૂબ ટેન્શન નહીં, પણ મુક્ત રીતે એક હસી ખુશીને આ પ્રસંગ આવ્યો છે એ રીતે ઉજવે.
gujarat માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 1000 કરતાં વધુ ઝોનના 54,000 કરતાં વધુ વર્ગખંડોમાં પરીક્ષા માટેની સંપૂર્ણ તૈયારીઓ કરી દેવાઈ છે. 10 ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ સાથે 80 જેટલી સ્ક્વોડ ટીમો પણ તૈનાત કરાઈ છે. ત્યારે ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડ પરીક્ષાઓનો આજથી શાંતિમય રીતે પ્રારંભ થયો છે.